જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. સ્વાગત છે મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો આપણે જો અત્યારે ખેતર આવીને બ્લોગ ચાલુ કરી દીધો છે. ઘેરે બધું કામકાજ કરીને દવા નાખવા આવી જશે બાજરીમાં. તો જો બાજરી બધી ભરવાઈ ગઈ, આ હેઠેથી તે જો અહીંયા સુધી બધી ભરવાઈ ગઈ છે અને પાવાની છે, એટલે પહેલાં આપણે દવા નાખવાની છે. હર્ષના પપ્પા અત્યારે એક લોટ બનાવવા કારખાને ગયા હતા અને પછી દવા નાખવા વહી આવ્યા છે વાડીએ. અમે પૂર્વાબેનને બધા આવ્યા છે. જો અહીં સા સા હાલે છે ડગી ડગી. ને આ ભાઈ જો અમારે જય માતાજી કરજો.
આ તો ભેખું થઈ ગયેલું છે.
હે
ભેખું થઈ ગયેલું ખાવાનું.
ભેખું થઈ ગઈ એને એમ કરો, એમાં એમના પડીકન પડીકન રહેવા દો ને પછી પાણે પાણે ટોસી નાખો ધીમે ધીમે.
ખાવાનું લાગે તો સારું.
એમ ડેટ જોઈ લો ને, એમાં પૂરીને લઈ લો.
પૂરી તો આ ઘરે તો
એની ડેટ સી ને અહીં જો નથી પૂરી થઈ, 2027માં પૂરી થાય.
તેવીની છે. આ 373 રૂપિયાના એ એટલી 100 ગ્રામ.
333 પાવડર.
એટલા બધા નો દીધા તો સારું ભાવ આવી.
હે
વસ્તુ જો ખાવાનું.
એમાં મારેલો હોય ને ભાવ એ ન લે. પૂરવા ઉપર ઉડે નહીં, ધ્યાન રાખજો. જો આ દવા છે ને ઢેફું થઈ ગયેલી આવી છે, જામી ગયેલી. હર્ષના પપ્પાએ ધીમે ધીમે આમ ઓલી કરી નાખી છે, ભૂકો થઈ ગઈ. એક આ પાવડર નાખવાનું છે ને બીજી એક પાવડર જ નાખવાનું છે.
બીજી એ કઈ નહીં.
પાવડર આપણે એક નાખવાનો છે, આ હેનો છે
હશે ગળાનો સુસ્યાનો.
ગળાનો, ગળો આવી જાય ને એનો છે. આ પાવડર નાખવાનો છે. 4થી 5 પગ થાય એટલે જો અત્યારે તો 9, 9:30 વાગી જાય છે. એટલે અમે ખાલી આમનો માટો મારવા આવ્યા છીએ યારે. અને હાલ આપણે હર્ષના પપ્પા દવા નાખવા જાય ને મારી નાખવાની છે એક પગ. એટલે આપણે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, હું કેવી રીતે નાખું છું દવા એ જોજો પહેલી વહેલી વાર. જો પહેલો પપ છાંટવાનું શરૂ કરી દીધું છે હર્ષના પપ્પાએ. જો એ દવા નાખે છે. હે તું રમશે ને ફોટો પાડું. હાલો અમારા હર્ષભાઈ જો અહીંયા રમે છે, ધૂળ વીખે છે, ગાંડો થઈ ગયો છે અમારા આ છોકરો. કહું ને ગાંડો થઈ ગયો એમ તો ધૂળ વીખે, ગાંડા છોકરા હોય ને એ ધૂળ વીખે. હે કવો કર્યો, કવો કર્યો તો ડાયો છો, રોડ કર્યો. ઠીક, અમારા હર્ષભાઈ રોડ બનાવે છે અને એના પપ્પા જો અહીંયા દવા નાખે છે. અને અમારે હવે લીમડે બેહવાનું છે. હે આ બેન જો અમારે કવર આવે છે, પૂર્વા બેન. અને અમારી વાડી અહીંથી દેખાડું ને જોરી, અહીંયા અમારી વાડી કાર્સ, જો આ અમારું ખેતર. હા, જો અહીંયા લીમડો, જો અહીંયા અમારી ઝૂંપડી, અહીંયા સારોલાનો ઢગલો. જો તડકો છે ને એટલે ધોળું વધુ આવે છે. હાલો, જો પેલો પંપ ખાલી થઈ ગયો છે, અહીંથી તે એટલે પગા જાય, એક પંપ દવા નખાઈ ગઈ છે. અને આ બેન અમારે કવર આવે છે, જો પડી ગઈ. તો ફેમિલી, આપણે બનાવવાનો છે સા, અને હું જો બનતા એટલા ગોતી આવી છું. અને આ બે ભારો જો હું તીખી રોટલી લાવીને તો એ ખાય છે, ઘેરથી લાવી તીખી રોટલી. તો બેન ભાઈ ખાય છે. પૂર્વામાં ક્યારની કોશિશ કરે છે આ ડબલાને ઢાંકણું દેવા, પણ દેવાતો નથી કબડે. હાલો, એ રમવા મળી છે પૂર્વા. અને હર્ષ મારે જો તીખી રોટલી ખાય છે. હું કરી નાખું સા. અને હર્ષના પપ્પા જો અહીંયા પૈગા છે દવા નાખતા નાખતા. હવે આપણે એટલી દવા અહીંથી એટલી દવા નખાઈ ગઈ છે, અહીંથી આ એટલી બાકી છે. તો અહીંયા સુધી આ બાજુ તો છે ને અહીંથી ટૂંકા ટૂંકા છે, આમ ખૂણો છે. જો પડી હર્ષ. હાલો, એ દવા નાખે છે ત્યાં હું સા કરી નાખું. જો સામે ભેહું સરવા આવ્યું છે, જો અહીંયા ધારે, જો અહીંયા માલ ચરવા આવ્યા છે. તો હાલો, આ દવા ફાઇનલી આપણે તાપ કરી નાખ્યો છે અને સા જો થવા માંડી છે. ઘી અને મોરસ નાખી દીધું છે અને સા બનવા માંડી છે. ઘડીક તો બાકસ નહોતું, બધું ગોતવામાં રહી. આ બધું જો ખોલ્યું મેં, અને જો આ ઠેલીમાં નહીં, આ ઠેલીમાં તો સડિયું છે પૂરવાની, અને આ ઠેલીમાંથી બધું નીકળ્યું જો બાકસને. હે પવન લાગે ને એટલે બહાર બધું તાપી આવે છે ને ચા બનાવું છું હું જો. હમ ઢેપું ખાતો ને નાખી દે. તો ફાઇનલી આપણો ચા બની ગયો છે રેડી. અને હર્ષના પપ્પાને હાથ કર્યો છે, બોલાવ્યા છે ચા પીવા. તો જોઈએ આવે છે ચા પીવા. અને આમે પોપ ત્યાં ખાલી થઈ ગયો છે એટલે એ ચા પીવા અને પાણી ભરવા જવાનું છે. જા બે કેન એટલે આવે છે. હાથ કર્યો છે તાર પપ્પાને ચા પીવા? જોઈએ આવી ગયા ચા પીવા.
સાદું કે પૂરી.
પૂરી આ પૂરવાનું પાવાનું છે. શું ખાવું બેટા? તમારે વાડીએ જવાને સાદું જ જોવે. બકરી પાળી લેવી જોવે તમારા તો.
બકરાનું દૂધ આપણે તો હાલે.
કર તાર પપ્પાને બકરાનું દૂધ હાલે જો.
જો ઢોલ વાગે.
એટલા ગામમાં જાને એ
કંટાળા સમોસે ને.
કંટાળા આપણે આપણી નથી ને. હા, જો આ નાસ્તો કરવા બેસી ગયા. પૂરવાને આપો ઓલા વાટકામાં સાદું.
ઘા ન કરાય. જો સા બને જાય, નાસ્તો કરવા બેસી જા. સા પીવાનું ન હોય કોઈને, ખાવાનો નાસ્તો કરવાનો હોય. તો જોઈએ હર્ષના પપ્પાને ભાવે સા, મને તો સાય ન ભાવે. અત્યારે નાસ્તો નથી કરવાનો. આજ પડીકા કાંઈ ન લાવ્યા ભાગના. ને ઘેરે તીખી તીખી રોટલી બનાવી હતી ને તો એ લાવી. અને પૂર્વ અમારે સાદું પીએ અને હર્ષે તો તીખી રોટલી ખાઈ લીધી લુખી.
કોટડા ખાટો હું રાખું. હાલે તાર સાદો પીવું.
હાલો જોઈએ સાદું જ નાસ્તો કરી લે. હું પૂર્વાને સાદું જ પાઈ દઉં. તો સાહેબ અમારે જશે પાણી ભરવા, જો આ વાડ વટીને. અને અમે આવી એવા છીએ, પૂર્વાબેન કવરાવે છે, પાણી ભરવા જશે સાહેબ અમારા. ધારની ઓલી બાજુ પાણી આવે છે ને, ત્યાં પાણી ભરવા જશે. અને અમે છે ને આ હેઠે વહી આવ્યા છીએ ને આ પૂર્વાબેન કવરાવે છે, એટલે હું કાંઈ ગઈ નહીં. અને અમે તે મને બીક લાગે, આ ધારની ઓલી બાજુ ઠેઠ પાણી આવે તો હર્ષના પપ્પા એકલા પાણી ભરવા જશે. અને આપણે અહીંથી ત્યાં એટલું રહ્યું છે, હવે એટલો ખૂણો ત્રાહો ત્રાહો દવા નાખવાનો. પછી દવા નાખી દે એટલે ઘરે જવાનું છે. ઘરે જઈને જે રાંધવાનું બાકી છે. અને પૂર્વા નીંદરમાં આવી છે ને એટલે કવરાવે છે. હે હા, ગોગડા હર્ષભાઈ બોલે કાંઈ સમજાય નહીં જો. તો ફાઇનલી જો દવા નખાઈ ગઈ છે ને કેટલા 3 કેરા રહ્યા છે હવે દવા નાખવાના. પણ મને એવું લાગે છે કે પાણી થોડુંક ઘટશે. જો કરશ જો થોડુંક એવું જ રહ્યું છે ને હર્ષના પપ્પા છાંટતા આવે છે દવા. અને આ કેરબો આપણે એક પાણીને ભરી આવ્યા હતા, હજી કદાચ થોડુંક અમથું ઘટે ને તો ઘટે, પોપ ખાલી થવા આવી જશે. હા, જોઈ સાટતા સાટતા આવે છે દવા. ને બે આ કેરો લઈને આવે છે ને ઈ વિનાના બે કેરા રહ્યા છે, પણ જો પોપ ખાલી થઈ જાય હું કહેતી ને નથી. હવે થોડુંક અમથું પાણી ઘટ્યું, હવે ભરવા જાય કે કેમ કરે, પછી એ આવે ત્યારે ખબર પડે હર્ષના પપ્પા. તો જો અહીંયા નિશાન કરી નાખ્યું છે એટલે પાણી ભરવા જવાનું હશે કદાચ. જો કેમ છું ઘટ્યું ને થોડુંક એવું, ભરવા જવું જોઈએ, ભરવા પાણી ભરવા જવું જોઈએ. હા, અહીંયા ખૂણામાં બાકી છે એમ કહે છે. જો અહીંયા થોડુંક ખૂણામાં બાકી છે અને અહીંયા બે કેરા રહ્યા છે ઈ. હે જોઈ જાય છે પાણી ભરવા. એટલું ચપ્પલ પહેરતા જાવ, મારા પહેરી જવા. તો જોઈ પાણી ભરવા ગયા છે, ચપ્પલ એના પગ ગારાવાળા છે ને એટલે ફાવતા નથી. તો ફાઇનલી જો દવા નખાઈ ગઈ છે. હવે એક પોપ રહ્યો છે દવા નાખવાનો, એક ઓલા ખૂણામાં બાકી રહ્યો છે અડધું, અને અહીંયા બે કેરા બાકી રહ્યા છે. જો આ પંપ પડ્યો ને અહીંયા આમાં બે કેરા છે ને એ બાકી રહ્યા છે. આ ખૂણામાં તો કાંઈ નથી વાવેલું, જમીન થોડીક નબળી છે ને એટલે એ બાજુ મૂકી દીધું છું. અને આ ભાઈ જો અમારે ચપ્પલમાં ધૂળ નાખીને ઘર બનાવે છે. જો આ બનાવો હો. ટેમ્પો આવ્યો છે, ઘર બનાવે છે. આ ખૂણામાં થોડુંક બાકી રહ્યું છે, એ આગળ પાણી ભરવા ગયા છે. તો આગળ પાણી ભરીને આવે ને પછી જો એક પંપ દવા નાખીને પછી ઘેરે જાય ને 10:30 વાગી જશે. અને મારે હજી ઘેર જઈને રાંધવાનું છે ને હર્ષના પપ્પાને બપોર પછી પાછું કામે વહી જવાનું છે. એટલે આ બે ભારોને હુવરાવી, એ નવરાવીને હુવરાવશે ને ત્યાં હું રાંધી નાખી ફટાફટ ને પછી ખાય ને મારે કપડાં ધોવાનું એવું બધું કામકાજ કરી નાખીને બપોર પછી પાછા કામે વહી જવાનું છે હર્ષના પપ્પા. અત્યારમાં એને કારખાનું ચાલુ હતું પણ દવા નાખવાની હતી ને એટલે એને રજા રાખી. સવારમાં કાલનો ચાલુ લોટ મૂકીને આવ્યા હતા ને એ અત્યારમાં કડીક 9 વાગ્યા સુધી બનાવવા ગયા લોટ, એ હીરા પૂરા કરીને આવ્યા અને પછી કે વાડીએ જાય. તો અમારે કાંઈ કામ તો નહોતું, પણ મારે છે ને પોપ ચડાવવાનો હોય, આ નીચેથી પોપ પાછો ઉપાડી ન કે સીધો ઊંચો ન થાય ને એટલે મેં કીધું હું ચડાવવા લાગી. ને જો આ પાવડર નાખે છે, જો આ ઊંધું છે, જો જોવાઈ ગયો. એ બાપા પૂર્વા ભાગો, જો જા પાવડર એક નાખે છે અહીં પૂર્વા બેન, જો અમારે પૂર્વા બાપા છોકરાથી આગી રાખો દવા. તો જો પોપ ભરીને મેં સડાઈ દીધો અને છેલ્લો કેરો છાંટે છે, છેલ્લા કેરામાં દવા નાખે છે. પછી આ બાજુ પૂરું. હવે અહીંયા હવે આવશે આગળ છાંટવા. જો અહીંયા ગાડી જો અમારે અહીંયા પડી છે. થોડુંક આમ તો પાણી હતું ને હર્ષના પપ્પા જતા પાણી ભરવા, તો મેં એટલું એક કેરો સાટ્યો અને ઓલા ઝૂંપડી પાસે વાલોનો વેલો છે ને ત્યાં હર્ષના પપ્પાને નાખવા જવાનું છે ને હું અહીંયા બધું ઠેલીને એવું છે ને તૈયાર કરું ને હવે ઘરે જવાનું છે. તો હાલો બન્યા રહેજો. તો જો ફાઇનલી બધી દવા નખાઈ ગઈ ને હવે અમે જાય છીએ ઘરે. અને આમાં થોડુંક આમ તો પાણી વધાર્યું છે, ઘેરે વાલણમાં નાખવાનું છે, ગળો છે ને એટલે થોડું રાખો, થોડું રાખો.
લે ચાલ લે.
હા ઢો કેમ માર કરવો તને?
આ લે કે આમાં નાખ દે ની.
મારા હાથમાં રહી ગઈ. હાંડ જો નથી મારે કરવો, કેમ કરવો તને? થોડાક તાર પપ્પા જા, તાર પપ્પા વાય વાય થોડાક. મોડું થઈ જશે ને 11:30 થવા આવી જશે ને હજી રાંધવાનું છે ઘરે છે. અને આ પૂર્વાય કારને ઊંઘમાં આવી છે કવરાતીથી, પપ ચડાવવાનું હોય ચડાવવા જવું પડે એટલે પૂર્વાબેનને હારે લેતા આવે, ઘરે કોઈ નથી. અને બાજુના ખેતરમાંથી એટલા ધાણા સોરી આવી હું પૂર્વા. અમારા ખેતરમાં ધાણા હતા પણ હજી નાના નાના ઝીણા ઝીણા છે ને, આગતા ધાણા હતા એટલે હું તોડી ગઈ.
સાહેબ ગાડી ચાલુ કરે છે, કર ચાલો. ને સામે ઓલા પણ થાંભલા પાસે ડબલું મેકવા ગયા હતા,
ઓય, પડતો નહીં.
પડી જાય હર્ષ. ચલો નીચે ઉતરી જા, ગાડી વાળ લઈ તાર પપ્પા. પછી હું આ સીંડું દેતી આવું.